તો કઈ રીતે દુકાન ચાલુ રાખવી, કેમ ધંધા કરવા? પાણી ક્યાંય જતું નથી, ગટરો બ્લોક થઈ ગઈ છે, તો શું કરવું અમારે હવે? તો આનો કોઈક રસ્તો નીકાળો.
બિલકુલથી કે જે રીતના અહીંના રહેવાસી છે, દુકાનદારો છે, તમામ.
બિલકુલ બિલકુલ, તમને અટકાવી સ્થાનિક Corporator છે ઘનશ્યામ સવાણી અમારી સાથે જોડાઈ ગયા છે. ઘનશ્યામભાઈ, આપનું સ્વાગત છે. આપે કતારગામના દ્રશ્યો જોયા છે?
કતારગામના દ્રશ્ય એક તો અત્યારે જોઈ રહ્યા છીએ, ખૂબ સારી તમારી આ ડિબેટ ચાલી રહી છે ત્યારે આપ સમક્ષ મને કહેતા એવો અનુભવ થાય છે કે કતારગામમાં જે આ વડલાવાળો છે ત્યાં પાણીની થોડીક સમસ્યા હોઈ શકે, પણ સ્ટેન્ડિંગ સમિતિને
થોડી સમસ્યા નથી, થોડી સમસ્યા નથી.
હલો,
હાથીવાળા મંદિર પાસેના આપે દ્રશ્યો જોયા છે? દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ અહીંયા ઊભી થાય છે, થોડો વરસાદ પડે એમાં.
આ વરસાદ પડે છે પણ સ્ટેન્ડિંગ સમિતિની મિટિંગમાં આને પાણીની સ્ટોમ લાઇન નાખવા માટેની રજૂઆત સારી રીતે થઈ છે. પણ જ્યારે આ
ઘનશ્યામભાઈ, આ મિટિંગોથી સ્થાનિકોને કોઈ લેવા દેવા નથી. ત્યાં આપ રૂબરૂ જાઓ, તમને ખબર પડશે કે કયા પ્રકારની પરિસ્થિતિ છે.
અહીંયા સ્ટોમ લાઇનની કામગીરી માટેની કામગીરી સોંપી દેવામાં આવી છે, પરંતુ થોડાક સમયમાં જ આનો નિકાલ થશે. પબ્લિકની ઘણા સમયથી આ માંગણી હોય અને આ માંગણીને નિકાલ કરવા માટે અમારા કતારગામના દરેક કોર્પોરેટરની લાગણી હોય છે અને આ લાગણીને અનુસંધાનમાં આ કામગીરી ટૂંક જ સમયમાં પૂર્ણ થાય એવી મેં તંત્રને ખૂબ સારી રીતે
સાહેબ, તમારી લાગણીથી એ લોકોની પરિસ્થિતિ બદલાઈ નથી જવાની. તમે માત્ર ને માત્ર ઓફિસોમાં બેસીને કામકાજ કરો છો. ક્યારેક ત્યાં જાઓ, જોવો કે એ લોકો કઈ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે.
સારું આનો ટૂંક જ સમયમાં આજે પાણી નીકળ્યા પછી તેને ટૂંક સમયમાં નિકાલ કરવામાં આવશે એવી આપને હું ખાતરી આપું છું.
ટૂંક સમય એટલે કેટલો સમય? કારણ કે અત્યારે તો એ લોકો પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, ઘરમાંથી બહાર નથી નીકળી શકતા. કોઈ બહારથી આવ્યું છે તો તે લોકો પોતાના ઘરે નથી પહોંચી શકતા, ગાડીઓ બંધ પડી છે, મોટી કાર છે એ પાણીમાં ડૂબી ગઈ છે, એટલે કેટલું બધું નુકસાન એ લોકોને. તો
તંત્રને સ્ટ્રિક્ટલી કહી દેવામાં આવ્યું છે અને આનો નિકાલ જેમ બને એમાં પાણી ઉતર્યા બાદ સારી રીતે થઈ જશે એવી હું આપને આપના માધ્યમથી ખાતરી આપું છું. અને અમારા કતારગામના દરેક
ઘનશ્યામભાઈ, અત્યારે જ તમે મોકલો, અત્યારે જ કામગીરી કરાવો.
અત્યારે જ આ કામગીરી કરવાનું કહી દેવામાં આવ્યું છે અને ટૂંક જ સમયમાં આ કામગીરી પૂર્ણ થશે એવી હું આપને આપના માધ્યમથી ખાતરી આપું છું. અને પ્રજાના હિત માટે ભારતીય જનતા પાર્ટી હરહંમેશ કટિબદ્ધ રહી છે અને આ કામ માટે
ઘનશ્યામભાઈ, દર વર્ષની આ પરિસ્થિતિ છે. તેના સ્થાનિકો કહી રહ્યા છે કે ડ્રેનેજની જે સિસ્ટમ છે તેની કામગીરી પહેલા કરવાની હોય, નહીં કે વરસાદ પડે પછી કરવાની હોય.
આ એકચ્યુઅલમાં આ કામગીરી સોંપી દેવામાં જ આવી હતી અને આ ટૂંક સમયમાં થઈ જશે હું આપના માધ્યમથી ખાતરી આપું છું. અને આ વાત ઉપર લેવલે કહી દેવામાં આવી છે અને અધિકારીઓને સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપી દેવામાં આવી છે કે આનો નિકાલ તત્કાલે કરવામાં આવશે.
ઘનશ્યામભાઈ, અધિકારીઓ આપનું સાંભળતા નથી એવું છે?
નહીં, સાંભળે જ છે અને કતારગામમાં ખૂબ સારા કામો થયા છે અને ભવિષ્યમાં સારા કામ થશે.
તો ઘનશ્યામભાઈ, તમે અધિકારીઓને પહેલા કીધું હતું કે પ્રી મોન્સૂન કામગીરી કરવાની છે એમ?
આર્યા, અમે મહિના પહેલા સ્ટેન્ડિંગ સમિતિમાં આનો ઠરાવ કરાવ્યો છે અને એને મને બાંહેધરી આપી હતી કે સાહેબ, હું આ તાકીદે ધોરણે કરાવી દઈશું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને આશા રાખીએ કે તેમની જે પરિસ્થિતિ છે, જે નિર્માણ થયું છે તેનો જલ્દીથી નિકાલ આવે તેવું આપ કામ કરો.